ચાનલ ઓફ પડોદરા ભારત સરકારનું આજે સંસદમાં બજેટ રજૂ થયું ખૂબ મોટી આશા ને અપેક્ષાઓ હતી કે આ વખતે કઈ મંદીથી મુશ્કેલીઓથી લડી રહેલા દેશવાસીઓ માટે કોઈ રાહતની વાત આવશે પરંતુ આજનું બજેટ સંપૂર્ણપણે નિરાશાજનક રહ્યું એમાં ખાસ કરીને આપણા ગુજરાતીઓ માટે તો કોઈ પણ પ્રકારની રાહત ઘણા શબ્દોની સજાવટ એ બિહાર અને એકાદી નાની જાહેરાત ઓરિસ્સા માટે અને બાકી આંધ્રપ્રદેશની બધી જાહેરાતો છે કારણ કે બે

એ સાચા tax payar એટલે કે જે પગારથી પૈસા લઈને ભરે છે એમના માટે ખૂબ મોટું છે અને માટે દસ લાખ રૂપિયા સુધીની વાર્ષિક આવક સંપૂર્ણ income tax કે કરમાંથી મુક્તિ વાળી હશે આવો ચૂંટણી ઢંઢેરો દસ વર્ષ પહેલા ભારતીય જનતા પાર્ટીનો હતો અને એ બે હજાર ચૌદના ચૂંટણી ઢંઢેરામાં આપેલા વચન પછી આ અગિયાર બજેટ રજૂ થયું પરંતુ કોઈ ફાયદો નહી જે પગાર થી લઈને જીવન ચલાવનારા વ્યક્તિઓ છે એને દસ લાખ સુધીની માફી આપવાની હતી કોઈ ફાયદો નહીં ઇન્કમ ટેક્સ ના સ્લેબ ગરીબ કે મધ્યમ વર્ગના વ્યક્તિ માટે કોઈ ફાયદો નહીં નાના લોકો માટે કોઈ રાહત નહીં ખેડૂતો માટે શ્રમજીવીઓ માટે મનરેગા માટે કોઈ જાહેરાત કે વાત નહીં આરોગ્ય ક્ષેત્રે જે વાત કરવી જોઈએ પ્લેટિનમ ઉપરની કસ્ટમ ડ્યુટી ઘટાડી અને વધારી છે એના ઉપર તો કે પ્લાસ્ટિક ઉપરનો વેરો વધારવાનો હિન્દુસ્તાનમાં પ્લેટિનમ ખરીદનારા કેટલા અને એનો ઉપયોગ કેટલો અને બીજી તરફ પ્લાસ્ટિક એક દરેક ઘરમાં દરેક જગ્યાએ પ્લાસ્ટિકની વસ્તુ તમને જોવા મળે અને સામાન્ય હિન્દુસ્તાની છે એ પ્લેટિનમ નહીં પ્લાસ્ટિકનો ઉપયોગ કરે છે તો પ્લાસ્ટિક ઉપર ટેક્સ વધારવાનો અને પ્લેટિનમ ઉપર ઘટાડવાનો નાના નાના ઉદ્યોગકારો એમએસએમ ઈ બંધ પડતા જાય છે એના માટેની વાત કરવી જોઈએ એની વાત ન કરી કેવી વાત કરી

તો ખેતી માટેની જે વાત કરવી જોઈએ કે એને ફાયદા માટેની વાત કરવી જોઈએ એમાંની કોઈ વાત કરવામાં આવી નથી ગુજરાત માટે કોઈ પણ જાહેરાત કોઈ પણ સારી બાબત આખા બજેટમાં નહીં તમને આસામ દેખાય છે તમને બિહાર દેખાય છે તમને આંધ્ર પ્રદેશ દેખાય છે ત્યાં પૂર આવે છે ને લોકોને નુકસાન થાય છે દેખાય છે તો મારા ગુજરાતમાં આજે જઈને જુઓ ઘેડ પંથકમાં કેવી હાલત છે ખરાબ ખેડૂતોની વારંવાર પૂરના પાણી ઘૂસે છે જૂનાગઢ પાણીમાં તરબોળ થાય છે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પૂરના કારણે મુશ્કેલી થાય છે તો તમને બીજા બધા રાજ્યો માટે આ વાતની ચર્ચા થઈ તો ગુજરાતના ઘેડ જેવા વિસ્તારો અથવા વારંવાર પાણીના પૂરથી

આમ ગુજરાતી કે આમ હિન્દુસ્તાની ખુશી થાય એવી એક પણ વસ્તુ આવી આ નિરાશાજનક બજેટ ભારતીય જનતા પાર્ટીની સરકારે રજૂ કર્યું ત્યારે રાહુલ ગાંધીજી ન્યાય યોજના કરી હતી યાત્રા કરી હતી આપણા ચૂંટણી ઢંઢેરામાં કોંગ્રેસ પક્ષના કેટલીક બાબતો કરી હતી આપણે કહ્યું હતું પહેલી નોકરી પક્કી અને જે સ્ટાઇફંડ આપવાનું નોકરી ના મળે ત્યાં સુધી એ વાત ને કોપી પેસ્ટ આ બજેટ માં કરી પણ એ પણ નજીવી રકમ અને પેલું આપણે ઘણી વખત નહિ લોભામણી લાગે જાહેરાત ખરીદવા જાવ પછી જીણા અક્ષરે લખ્યું હોય ટી એન્ડ સી એપ્લાયસ ટર્મ્સ એન્ડ કન્ડિશન એપ્લાયસ અને ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ એટલે કે શરતો એવી હોય કે લોભામણી જાહેરાત માંથી કાઈ ફાયદો ન હોય સરવાળે તમારે જ થગાઈ જવાનું હોય

યુવા જે નોકરી ઈચ્છે છે એને નોકરીના નામે ઠેંગો છે આમાંથી કોઈ ફાયદો નહીં થાય નાના ઉદ્યોગકારો ખેડૂતો એને કોઈ લાભ આ નથી માત્ર વધશે મોંઘવારી વધશે મુઠ્ઠીભર મિત્રો છે એમના એ માલા માલ થશે પ્લેટિનમ ખરીદનારો રાજી થશે કે કસ્ટમ ડ્યુટી ઘટી પણ પ્લાસ્ટિકનો વપરાશ કરનારો આમ ગુજરાતી કે આમ હિન્દુસ્તાની એને દુઃખી થવાનું છે આ બજેટમાંથી એમના ઉપર ટેક્સ વધ્યો છે અતિશય કષ્ટદાયક બાબત એ વાસ્તવિકતા છે આજના ભાજપની સરકારના બજેટની